મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો આજે જો કરી દીધો સવાર સવારમાં આપણે વહેલો બ્લોગ ઉતારવાની શરૂઆત. અત્યારે આવ્યા છે ખેતરમાં આંટો મારવા માટે. મિત્રો, આજે લગભગ આપણે મગફળી વાવતી ને એના લગભગ દસ કે અગિયાર દિવસ આજે છે. બાકી મગફળી ફરતી એકદમ જોરદાર ઉગી ગઈ છે. બાકી વસાર જે આપણે થોડુંકમાં પાણી લાગે ને ત્યાં સહેજ નાની ઉગી છે, કેમ કે પાણીનું જે દબાણ વધારે છે એટલે અહીંયા પાણી વધારે ભરાય એટલે થોડીક વાહે કેવરાવે, કેમ કે પાણી હોય ને એટલે વધારે બધું પાણી ભરાતું હોય ને એટલામાં ઓછી ઉગે વહેલી. બાકી નાન બાપાને ખેતરમાં એકદમ જોરદાર ઉગી ગઈ, હરદીપ કાકાને બધાને. બાકી આપણે જોરદાર છે એની એટલે જ્યાં થોડાક ખારા થોડીક મોડી ઉગી ગઈ, બાકી આની મારે ફરતી ફરતી ઉગી ગઈ છે. અગિયાર દિવસ જેવો ટાઈમ થઈ ગયો છે. બાકી વરસાદ પડી ગયો ને એટલે થોડીક મોડી ઉગી. બાકી વરસાદ ઓલો પડ્યો એ ન પડ્યો ને એટલે સુધી હવે વરાપ નીકળી જાય ને હાથી હાંકવાના છે. હાથી એલા જેવડી માંડવી થઈ ગઈ છે. હવે વરાપ નીકળે એટલે હાથી હાંકી નાખવાની છે આપણે. આ બધું કામકાજ હાલે છે. બાકી પવન હબબાટી બોલાવે આજ. મારો અવાજ તમને થોડો થોડો આવતો હોય, કેમ કે પવન અત્યારે બહુ જ છે. કાલે સાંજનો પવન બહુ વર્યો આવે. એટલામાં છે ને હજી ઓછી ઉગી છે, ઉગતી તો જાય છે, હજી ઉગતી જ આવે છે. હજી છે ને જો આમ જો આ રીતે ઉગતી આવે છે, જમીનની બહાર નીકળી નથી, કેમ કે આની માથે જે કાપ ધોવે ને હોય ને ધોઈ એટલે માથે જીક ફરી ગયો છે, એટલે થોડીક ઊંડી ઉતરી ગઈ છે થોડી, એટલે ઉગતી તો આવે છે, જો તમને દેખાતી છે ઝીણી ઝીણી. બાકી આમ લાગત ઉગે છે, પછી થોડીક પાસ્તર થઈ ગઈ છે, કેમ કે માથે ધૂળ પડી ગઈ ને એટલે ઓલું થઈ ગયું છે. આ બધું કામકાજ હાલે કે દિવસનું. એ વરસાદ હવે રહેતો નથી એટલે દિવસે આજ વળી વરાપ નીકળી થોડાક દિવસ પછી, એટલે હવે હાથી હાલી જાય એકાદ બે ફેરી, તો ત્યાં સુધી વરસાદ ન આવે તો હાલે. કેમ કે બધી મગફળી પછી અતિ પાણી થઈ જાય તો પછી કંઈ ફાયદો નહીં, એટલે તડકો ને બધું જોઈએ મગફળીમાં, એટલે તડકો જે નીકળે તો હાથી બાતી હાલે ને કંઈક મગફળી વધારે વધે. ખેતર એટલા એટલા લીલા આમ તો જો પગ કેટલા કૂદતા જાય. હાલો ઘર તરફ જઈએ, આટો મારી લીધો ખેતરમાં. મગફળી થોડા પાણી લાગી ગયું ત્યાં થોડી ઘણી વાહે ઉગે. બાકી હવે બે બે નીણ નાખવાનું છે, નીણ નાખી. આજે કેટલા દિવસ બ્લોક્સ અપલોડ નહોતું, કેમ કે મિત્રો કંઈક ટ્રેક્ટર ટ્રેક્ટરનું કંઈ કામ હાલતું નહોતું ને વરસાદ આવતો એટલે વરસાદ વસારે એક વરસાદનો બ્લોક્સ તમને નાખી દીધો હતો. હવે હાથી આવી જાય ને એટલે તો બ્લોક્સ આવી જાય આપણો. હાલો વિડીયોને કન્ટિન્યુ નાખે, બે મેં નીણ નાખી દઈને બાકી થોડું ઘણું તમને ઘરનું દેખાડું, કે દિવસનું ઘરનું બની ગયું હતું એ દેખાડું તમને. હાલો ઘરનો બ્લોક્સ તમને દેખાડું. નાખી દીધી ભીને, જો જવાની જોર થોડી ઘણી રહી છે, બાકી ખાઈ લીધી છે. બાકી વરસાદનું બધું છે ને મિત્રો ગારો બહુ થાય ભીનું ભાવ અંદર તો ધ્રાબો છે થોડાક વામાં આપણે કર્યો હતો, આગળ તમને વીડિયો લગભગ દેખાડ્યું છે. બાકી નીણ નાખી દીધી, અહીંયા અત્યારે બાંધી દીધી, કેમ કે જરીક વાતાવરણ જરીક સારું છે, તડકો ઘડીક પહેલાં નીકળ્યો થોડો ઘણો, પાછું ફરીથી ધાકલા જેવું થઈ ગયું છે, એટલે ભીહું બાંધી દઈ, કેમ કે પછી અંદર અંદર એક એક ઠેકાણે બાંધ્યા રાખે ને તો ગારો થઈ જાય, એટલે બહાર કાઢી નાખ્યું છે. તો મિત્રો અહીં બાંધી છે ખડેલીને પાડીને આપણે કેટલા દિવસથી આ શર્ટ ભેંસ વિયાણી હતી ને આપણે ખડેલી, તો અહીં તમને વીડિયો નાખ્યો હતો. બાકી પાડી જો મોટી બધી થઈ ગઈ ને હવે ભૂકો ભૂકો ને રાડા ને બધા નિરાંતે નિરાંતે ખાવા માંડી ગઈ છે.
તો મિત્રો, મેળી ઉપર તો આપણે વિડીયો ઉતારવો હતો, પણ આડી આવતી તો આપણી જામફળી, એટલે છે ને ફુવારાની લાઈનમાં આપણો ફોન બાંધીને ડ્રોન શૂટ જેવું ઉતાર્યું છે. બાકી ઉપરથી જો આ રીતની મગફળી દેખાય હજી તો જોઈ લ્યો ફરતી. આસા આસા કોક કોક સાટા પર ફરે છે અત્યારે. કંઈક કોઈ તડકો નીકળે ને કંઈક રેડો આવે, બધું કામકાજ હાલે. કેટલા દિવસ થયા. હવે હાથી બાતી હાલી જાય ને વેલી વરાપ નીકળે તો હાથી હાલે, એટલે થોડી કંઈક વધે વધે હવે છે. અંધાર જેવું થોડું થોડું છે, બહુ કંઈ છે નહીં. ઘડીક થાય વળી ચોખ્ખું થઈ જાય વાતાવરણ, એવું બધું હાલે છે કામકાજમાં અત્યારે. સાંજનો ટાઈમ છે, એકદમ જોરદાર ઠંડુ વાતાવરણ છે. આવી ગયા છે મેળી પર બેસવા માટે. બાકી વાદળ બાદળ ફરતા જો જોરદાર એકદમ જાય છે. બાકી ખાટલો લેતા આવીને મહેમાન આવ્યા છે આપણે મામાની બધી, તમને દેખાડી આગળ. આપણે વધાવી ઘણી ફેર જતા હોય બ્લોગ્સ તમને દેખાડતા હોય કોઈના ઘરે. બાકી મગફળી એકદમ જોરદાર ઉગી ગઈ. બોલો આવે દીકરા બ્લોગ્સ કન્ટિન્યુ કરી. તો મિત્રો, તડકો નીકળે ને બાકી સુવર્ણ ભગવાનની કિરણો જો મસ્ત એકદમ છે. બાકી રંગ બેરંગી જોઈ લ્યો. બધું કામકાજ હાલે છે. સાંજનો ટાઈમ છે. હવે બ્લોગ્સની એન્ડ પણ કરવાનો છે આગળ. મગફળી જોરદાર ઉગી ગઈ, ઠંડો પવન વાય છે આજે. મિત્રો, વાગી ગયા છે સાડા ચાર જેવો ટાઈમ. ફરતી જો વરસાદનો રેડો આવી ગયો છે. બાકી જોઈ લ્યો, તમને દેખાતું હોય આ સૌ ફૂલ હવારનો પવન હાવ હબહબાટી બોલાવે છે. બાકી જોઈ લ્યો મિત્રો, પવન તો જો બાકી હબહબાટી બોલાવે જોરદાર. બાકી તમને ખેતરમાં દેખાતું છે આ જો ઉડાડે એવું પાણી. કંઈક વાર પવન વધુ થાય. આજે હવારનો તો પવન બહુ છે જોરદાર. જો ઓલી સાઈડમાં વધારે રેડો ઉતરી ગયો, આગળ આવ્યો વાંયથી એમ.
હવે એ ઉડે તો એનો આરો આવે.
ઉગી તો રહે ને બધી.
પછી એક તમારું વેણું પડ્યું લોકો.
અરે એમ તો આમાંય ઉગે હજી.
પંદર વીસ માંડવી થાય માંડવી કે પંદર વીસ માંડવી કહી દેશે થાય.
હજી આમાંય દેખાય.
આ આ માંડવી ખાલી તને એટલી દેખાય ને, અરે કાલ નહીં પમદી તું આડી જો ને તને ખબર બોલા.
નહીં નહીં, આ એમ.
મારો ફોટો ઉતારવા, મારો ફોટો આમાં કઈક ને કોઈ તને જોવાય નહીં.
નહીં નહીં, ફોટો. અરે જો જો.
માથા ચડાય છે ને આપને, આપણા કોઈક દાંત કાઢશે પાછો મોકલજે વિડીયોમાં. અને કઈ ન કરાય એ છે ને ભાઈ ભોલા ને બોસિંગ હાટતા હતા.
હવે વાગી ગયો છે, આજે છે બીજો દિવસ ને આજે બ્લોગ સેન્ડ કરી દેવાનો છે. બે દિવસનો બ્લોગ્સ આપણે ભેગો આવ્યો હતો. મામા અને હાઈજી ઘણી ઘણી આપણે મેળવી બેઠા, થોડી ઘણી વાતો કરી હતી. બાકી આજના બ્લોગ્સમાં એટલું બધું કંઈ હતું નહીં, એટલે પાંચ છ મિનિટનો બ્લોગ્સ બનાવ્યો. બાકી આપણું વરાપ થઈ જાય ને હાથી બાતી હાલશે ને એટલે પછી પાછા આપણે રેગ્યુલર મોટા વિડીયો આવવા મળશે. તો ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ આપણે બીજા બ્લોગ્સની અંદર.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।